આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. રાધનપુર ખાતે આવેલા જલારામ પાર્ટી પ્લોટ અને ત્યાં જ ભારતીય જનતા પાર્ટીના 46માં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. જલારામ પાર્ટી પ્લોટ ખાતે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન બાબુજી ઠાકોર અને પાટણ જિલ્લા ભાજપા પ્રમુખ રમેશભાઈ સિંધવ અને નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને નૌકાબેન પ્રજાપતિ તેમજ પ્રદેશ ભાજપા મંત્રી, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને રાધનપુર તાલુકાના ભાજપા પ્રમુખ અજીતસિંહ પરમાર અને અનેક મહાનુભાવોની હાજરી વચ્ચે રાધનપુર વિધાનસભાનું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું છે, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીનો જન્મદિવસ એટલે 6 એપ્રિલ 1980માં એની સ્થાપના થયેલી અને ગઈકાલે 47મો જન્મદિવસ હતો. એના નિમિત્તે સમગ્ર દેશની અંદર પાર્ટી દ્વારા જે કાર્યક્રમો આપવામાં આવ્યા, તો ગઈકાલે પણ દરેક ઘરે, કાર્યકર્તાના ઘરે ભારતીય જનતા પાર્ટીના ધ્વજ લગાવવામાં આવ્યા અને એ કાર્યક્રમ નિમિત્તે આ 7, 8 અને 9 દરેક વિધાનસભા દીઠ સક્રિય સભ્યોનું સંમેલનનું આયોજન હતું. તો આજે રાધનપુર વિધાનસભાના સક્રિય સભ્યોનું અહીંયા આયોજન થયું. એમાં પ્રદેશમાંથી વક્તા તરીકે પ્રદેશના મંત્રી નૌકાબેન પ્રજાપતિ હાજર રહ્યા. સાથે અમારા લોકપ્રિય ધારાસભ્ય લવિંગજીભાઈ ઠાકોર પણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે એમને ખૂબ જહેમત લીધી અને ખૂબ મોટી સંખ્યામાં બધા કાર્યકર્તાઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા.
આજે 16 રાધનપુર વિધાનસભાનો અમારા સક્રિય કાર્યકર્તાનો આજે એ સ્નેહ મિલન અમારા નવનિયુક્ત પ્રમુખ આદરણીય રમેશભાઈ સિંધવ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયું. એમાં પ્રદેશ મંત્રી આદરણીય નૌકાબેન પ્રજાપતિ અને બીજા જિલ્લા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, બીજા અન્ય આગેવાનો સાથેનું આજે ખૂબ જ સારા વાતાવરણમાં એ સક્રિય સભ્યોનું કાર્યકર્તાનું સંમેલન થયું છે. એ ખૂબ આનંદની વાત છે. અને આદરણીય રમેશભાઈ પ્રમુખ સાહેબે પણ વાત કરી કે આગામી જે ચૂંટણીઓ આવે છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં, એમાં આપણે બધા સાથે મળીને એકી અવાજે ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતેથી જીતાડીએ, એ જ બધાને આદેશ આપ્યો છે. અને કાર્યકર્તાએ પણ એ આદેશ સ્વીકારીને એ આવનારી ચૂંટણીઓમાં એ જબરદસ્ત વિજય મળે એના માટેની વાત બધાએ એ સ્વીકારી અને એકી સમરસ થઈને બધા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના કામ કરશે. અસ્તુ, ભારત માતા કી જય.